મિત્રો, કેમ છો બધા? આજે દસ વાગી ગયા છે હવે અને હવે વાંચવા બેસું છું, બરાબર? આજે બ્લોગ બનાવું છું, હવે કાલ સુધી નાખી દઈશું આપણે. તો ગાઈસ, જો અત્યારે પોતું મારું છું, બહાર જવાય એવું નહીં. મમ્મીએ
Waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
લીધું છે અને આ નીચે ક્રિકેટ રમે જો. મયંક, આ લોકો રમશે ગાઈસ. આપણે તો આપણે તો ગાઈસ વાંચવા બેસવા જઈએ. હજુ એક વાર અત્યારે બધા નીચે રમી રહ્યા છે. તો કરણ, મયંક, બધા, મિતેશ, પાર્થેશભાઈ બધા આવી ગયા છે. હું ને મિતેશ છીએ. હવે હું રમું.
Life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on.
અત્યારે નહીં લીધું છે કારણ કે જમવા જવાનું છે સોસાયટીમાં, એટલા માટે જો નહીં ભાઈ લીધું છે મેં. અહીંયા મમ્મી ખાવાનું બનાવે છે. શું બનાવો?
હું ભાત વઘારેલું, ડુંગળીનું શાક અને રોટલી.
ઓકે, નહીં બધા બેઠા છે જો.
તું ના જતી કે કે બધા ના જવાય, તો મેં કીધું
તો અહીંયા લગ્ન છે સોસાયટીમાં, એટલા માટે જો
એ અમારે તો તમારે પેલા અમે.
રાજ સ્કૂલમાં બધામાં આવો. આરતી તો પપ્પા કરવાના છે, પણ ધૂપ મારે કરવાનું છે અને નીચે જઈ રહ્યો છું અત્યારે અને આરતી બી કરવાની છે. તો હું પહેલાં પપ્પાને આ આલ દઉં હાર અને પછી દુકાન જાઉં. તો જો મંદિર.
હાય હાય.
જય માતાજી. બધા પહેલાં જ સર્વિસ કરાવી હતી ગાઈસ, બગડી ગયા હતા ઘેર એટલે. જો તો ગાઈસ, પૂછવા જવું પડશે ઉપર શું લાવવાનું છે, એ તો પૂછ્યું જ નથી. પૂછી લઈએ અને પછી દુકાન જઈએ ગાઈસ. ધૂપ કરવા માટે લાકડા લઉં છું. જો લાકડા બકડા લઈએ, મોટું લાકડું મળી ગયું છે ગાઈસ. ગાઈસ, ધૂપ કરું છું, પછી હજુ આરતી કરવાની છે. એટલે મૂકું કરો ગાઈસ, હળગાવું.
The highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
જમી લીધું છે અને હવે આજનો વ્લોગ અહીં જ એન્ડ કરીએ. લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરી દેજો. Thank you for watching, bye.
Yeah.